મિત્રો, જો તમે સિંહ રાશિના છો તો આ આખો વિડિયો જરૂર જુઓ, કારણ કે વર્ષ 2026 તમારા માટે એક નવી શરૂઆત, નવી તક અને મહાદેવની ખાસ કૃપા લઈને આવી રહ્યું છે. જીવનના જે ક્ષેત્રોમાં તમે સંઘર્ષ કરી રહ્યા હતા ત્યાં હવે પ્રકાશ જોવા મળશે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology Channel, જ્યાં દરરોજ અમે લાવીએ છીએ આધ્યાત્મિક જ્ઞાન, રાશિ ભવિષ્ય અને ભગવાન શિવની કૃપાથી ભરપૂર વિડિયો. આજે આપણે વાત કરીશું સિંહ રાશિના જાતકો માટે 2026 કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે એ વિશે. આ વર્ષ તમારું આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા અને ભાગ્ય વધારનારું સાબિત થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિ અને ગુરુની અનુકૂળ સ્થિતિથી તમારી મહેનતને યોગ્ય દિશા મળશે. કારકિર્દી ક્ષેત્રમાં જાન્યુઆરીથી એપ્રિલ વચ્ચે મોટો ફેરફાર આવશે. નોકરી કરનારા માટે પ્રમોશન કે નવી તકના યોગ છે અને બિઝનેસ કરનારા લોકો માટે નવા પ્રોજેક્ટ અને લાભદાયક જોડાણો મળશે. વર્ષના મધ્ય ભાગમાં થોડો તાણ અને દબાણ આવી શકે, પરંતુ શિવ ઉપાસનાથી પરિસ્થિતિ તમારી તરફ વળી જશે. ધનપ્રાપ્તિ માટે વર્ષનું બીજું અર્ધ ખૂબ શુભ રહેશે. જૂના દેવા કે અટકેલા પૈસા પરત મળશે અને સંપત્તિ સંબંધિત લાભ થશે. પ્રેમ જીવનમાં 2026 ખૂબ ભાવનાત્મક અને શાંતિપૂર્ણ રહેશે. જે લોકો એકલા છે તેમને યોગ્ય સાથી મળી શકે છે અને દંપતીઓ વચ્ચે વધુ સમજ અને જોડાણ વધશે. પરિવારમાં આનંદ, સમૃદ્ધિ અને સંતાન સુખના યોગ પણ જોવા મળશે. આરોગ્યની દૃષ્ટિએ આ વર્ષ સામાન્ય રહેશે, પરંતુ અતિ કામના કારણે થાક આવી શકે છે, એટલે ધ્યાન અને પ્રાર્થનાથી મનને શાંત રાખો. આધ્યાત્મિક રીતે આ વર્ષ તમને ભગવાન શિવની નજીક લાવશે. દર સોમવારે શિવલિંગ પર જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. એ તમારી અંદર શક્તિ અને શાંતિ બંને લાવશે. ભગવાન શિવ કહે છે, જે માણસ સત્ય અને શ્રદ્ધાથી ચાલે છે તેને હું ક્યારેય ખાલી હાથ ન જવા દઉં. એ જ વચન 2026માં સિંહ રાશિના જાતકો માટે પૂરું થવાનું છે. આ વર્ષ તમને નવો આત્મવિશ્વાસ, નવી દિશા અને નવી ઓળખ આપશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારા Gujarati Astrology ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં લખો har har મહાદેવ. તમારી એક સબસ્ક્રાઇબ અમારી માટે મોટી પ્રેરણા છે. અંતમાં હાથ જોડીને કહો har har મહાદેવ અને દરેક નવા દિવસની શરૂઆત કરો ભગવાન શિવના આશીર્વાદ સાથે. નમઃ શિવાય.